આપણે તો ફર્સ્ટ વાર આપણા ધાબા પર આવ્યા છે. જો બન્યું ત્યારનું પહેલી વાર ધાબા પર આવ્યા છે. જો નજારો એટલો મસ્ત છે એની ઉપરથી. જો આ બાજુ દાદી ફરે છે, કૃષ્ણ નેચી જોઈ રહી છે. કિશુ પેલી બાજુ ટ્રેક્ટર ધોવે છે. જયમીન શું કહો? ના ના કાલે ચડાય તર હું નીચે જાવ હું. ચલો ગાઈસ આપણે તો નીચે જઈએ. જો આ બાજુ આપણા ધાબા પર એટલો સરસ મજાનો નજારો દેખાય છે. પેલું જૂનું ઘર જો એને બતાવી દઉં તમને. ચલો આપણે તો નીચે જઈએ હવે. આ બાજુ આપણું ઘરનું પાછળનું લોકેશન છે. ચલો ગાઈસ જઈએ નીચે. ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના મારા બ્લોગમાં આપનું સ્વાગત છે. નઈ બેન તો રેડી થઈ ગયા છે. તમે પણ ખુશ છો, અમે પણ ખુશ છો. ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. જો સરસ મજાના સૂર્યદાદા પણ ઉગી ગયા છે અહીં તો. આ બાજુ તો દાદી ફરે છે. જો મુન્નો પણ આવ્યો છે આજ તો. મુન્ના ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કૃષ્ણા ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જો આજે તો મુન્ને સરસ મજાનું કશું બનાવ્યું નહીં મુન્ના?
નિહાળમાં બતાવું ઉદ્યોગનું તે બનાવ્યું.
શું બનાવ્યું?
આ લટકણ્યું.
પ્રોજેક્ટનું હે ને?
હા, આ લટકણ્યું.
જો મુન્ને બતાવી. જો મુન્ને સરસ મજાનું બનાવ્યું છે ફૂલ લટકણ્યું નહીં
હા, અને આ પંખો બનાવ્યો.
તે બનાવ્યા?
હા, અને આ પંખો બનાવ્યો.
જો અને આ શું બનાવ્યું?
પંખો.
જો મુન્ને તો પંખો બનાવ્યો. અરે ચાલુ થઈ જાય ને. સરસ મજાનો પંખો બનાવ્યો મુન્ને તો. સરસ મસ્ત બનાવ્યો મુન્ના. હજુ તો હજુ તો અહીંયા આગળ ગોદર એવું વારવાનું પણ બાકી છે. અને મુન્નો જ્યાં કાકીને પણ બતાવવા જાય છે.
કોણે બનાવ્યો? મસ્ત બનાવ્યો.
હા, આ બાજુ તો રોટલી બનાવવા ચાલુ થઈ ગયું નહીં?
હો, રોટલી બનાવી.
પવન આવે.
હા,
જો મુન્નો ત્યાં કાકીનો જ બતાડે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
મસ્ત બનાવ્યો એકદમ. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચલો, આપણે તો રોટલી બનાવી છે, શાક પણ બનાવી દીધું.
હમ મુન્ના જયમીન ગુડ મોર્નિંગ, જય માતાજી. જયમીન સ્કૂલે જવાનું તો ખાવા પણ મોડી છે. જો આજ તો બનાવી છે ચણાનું શાક અને ગરમ ગરમ રોટલી.
ચણાનું શાક. કૃષ્ણા કે પરોઠો બન્યા મમ્મી કે.
તો જયમીન તો ખાવા બેસી ગયો નહીં જયમીન?
હા, કૃષ્ણા હારે પરોઠા.
મસ્ત બનાવ્યો મુન્ના. તારો નંબર આવશે નિહાળમાં આજે.
કૃષ્ણા હારે પરોઠા બનાવ્યા.
વેસ્ટમાં બેસ્ટ બનાવી મુન્ને તો. જો પ્લસ ટ્યુબમાં ઉપયોગ કર્યો નહીં મુન્ના?
હા.
બરાબર. કઈ લાગે?
કે આજે સાહેબ મસ્ત બનાવ્યું કે નહીં બનાવ્યું? પ્રોજેક્ટ યાર નહીં આવતો?
હા, આજે બતાનું ઉદ્યોગ.
હમ હા
આવ્યો પછી ત્યાં
શું મોટર મારા જોડે હતી.
ના તું તોડી ના નાખો, મુન્ના ને હામાં લઈ જવાનું બેટા. હા જો આ હોત મુન્ને બનાવી છે.
પંખો કોણ લાવ્યો?
પવન આવે હે ને ખાલી.
તો ચલો આપણે તો દૂધ રેડી પણ આવી ગયા છે અને આ બાજુ તો ખાવાનું બને છે નહીં. તો ચલો હવે જઈએ ફોર્મમાં હવે.
બનાવી
હા પણ પરોઠા મારે પરોઠા લઈ જવા કે નહીં? કઈ જાય બનાવી કીશું હતું?
એ હવે બનાવી.
જો કિશુ હતું બનાવી બે પરોઠા બનાવી કિશુ હતું નિહાલ લઈ જવા નહીં કિશુ?
વાગસાલી આટલું.
હા તો નિહાલ કિશુ બે દાડા જતી નથી, બીમાર હતી, આવી જશે નહીં કિશુ?
ના દિન ચાલ.
જવું પડે આવો બે ભાઈ કાઢી મેલો નિહાલ.
આજે બહાર જવાનું હતું પણ નહીં જવાનું.
હમ આજે બહાર જવાનું હતું પણ નહીં જાવ નહીં. કમાઈ જવાનું હતું ઘી લઈને નહીં,
ઘી લઈને જવાનું.
ઘી લઈને જવાનું હતું પણ આજે ટાઈમ નહીં એટલે નહીં જવાનું. પણ કૃષ્ણાની બીમાર હે બહાર નહીં કીશું?
ચેડે ખાય.
હા છોકરા ચીડે થાય બહાર.
કૃષ્ણ કે ભાઈ કે ચીડે થાય એ જાતે જાતે એવું કે તમે ચીડે થાવ ને એટલે
હમ અરે અમારે તો બે છોકરા પછી ચીડે થાય બાઈક ઉપર, ઠંડી ઠંડી બીમાર પડે કિશુડી તો.
થોડો મૂળો થઈ ગયો.
અમારે જમીન તો એક રજા ના પડે નહીં જમીન
ખાવા મૂકવાની હોય
એ તો ખાય છે જમીન. હા તો બનાવી દો રોટલી હો.
બનાવી રહ્યો.
ચલો ગેસ આપણે તો કિશુન મૂકીને આવી ગયા છે ને કિશુન મમ્મી પણ ખાવા લઈને આવી ગઈ છે નહીં, કપડાં પણ લઈને આવી છે.
ધોઈ કાઢ્યા, ધોઈ કાઢ્યો, ખાવાનું લઈ લો.
દો જાડે ખાવાનું લઈને આવી કિશુન મમ્મી તો જો ચણા શાક અને રોટલી અને ખીચડી પર છે.
ખીચડી પણ છે વઘારે, ખાઈ લો.
તો ચલો ખાઈ લઈએ નહીં. તો ચલો ગાઈસ ખાઈ લઈએ આપણે તો.
ખાઈ લઈ આવું.
ચલો ગાઈસ આપણે તો ઘરે આવી ગયા છે અને આ બાજુ રોટલા બનાવવાનું ચાલુ છે નહીં.
રોટલા બનાવ. હું વારી બેઠી.
જો હે ચમ બહાર હલકા કરે
મોટર નહીં ચાલુ થતી, મોટર નહીં ચાલુ થતી. લાઈટ તો છે લાગે મીટરમાં જોઈ પાછળ. હે
જોઈ લો, લાઈટ તો છે જ ને. જો આ બાજુ તો રોટલા બને છે કૂતરાના નહીં, આપણે તો ખાઈ લીધું છે રોટલી એવું. જોઈ લો ને ચાલુ કરી જવું. તો ચલો ગાઈસ આપણે ચેક કરી લઈએ આવે કે નહીં આવતું.
ખાલી એ ભરો તો થોડુંક એને પાઇપ
તો ચલો ગાઈસ જો આપણે તો ઘર પાછળ મોટર મૂકેલી છે, ચેક કરી જોઈએ આ લાઈન. ચલો ગાઈસ આપણે મોટર ઊંચા નીચે કરી જોઈએ, ચાલુ થઈ જાય તો નસીબ છે આપણું. ચલો ગાઈસ ઊંચા નીચેથી કરી જોઈએ, હવે સ્વિચ પાડી જોઈએ. જો ચલો ગાઈસ આપણી ટ્રીક તો કમ આવી ગઈ, ચાલ થઈ ગઈ છે ફાઇનલી મોટર થઈ ગઈ. ચલો પાણી ભરી લઈએ. જો એક બે વાર ઊંચી નીચે કરે ને તો ચાલુ થઈ જાય, દળ આવે ને બોરમાં ત્યાં નહીં ચાલુ થતી. થઈ ગઈ ચાલુ કમ્પ્લીટ. ચલો ગાઈસ અમે તો આવી ગયા છે ઘરે ચા પીવા માટે. અને તું શું ખા કૃષ્ણ? તો શું ખાય કે લાલ લાલ ડુંગળી હે? હે બીટ કહેવાય, શું કહેવાય બીટ? જો ડોબાને પણ આજ તો નાસ્તો કરાવી દીધો છે ને ડોબાન.
નાખી જોઈએ. હો કપડા વાળા કૃષ્ણ
કપડા વાળા જો કિશુ મમ્મી બાજુ કપડા વાળા છે અને આપણે ચા કઈ ગયો મારો?
ચા તમારે મૂકી વાટજો બેસી ચાલ લેવા જવું.
જો ચા પણ આવી રહ્યો. ચલો ગાઈસ ચા પી લઈએ આપણે તો. કઈ જાણું
ઓ આઈ વારીસ થોડોક
ચાર કા પાછા મન હોટ લઈ જજે, તું જજે જોડે ને પોટલું ઊંચું કરવા મમ્મી જાની.
એને લઈ જાઉં. આવે ને
ચંપલ પે ચંપલ શું પે બૂટ પહેરી જજે. હા, આવતો કૂતરે તોડી નાખ્યા ને કિશું તો ચંપલ બૂટ તોડી બૂટ તોડી નાખે નહીં કૂતરે.
રાત્રે બહાર રહી ગયેલા એટલે
ચલો ગાઈસ, ચા પી લઈએ આપણે. ગાઈસ, કિશુ મમ્મી તો ચા લેવા જાય, તો જો કિશુ મમ્મી તો ઘાસ લેવા હેડે નહીં, ઠેઠ પેલી બાજુ જવાના છે.
જવાનું.
જમટ શું કરો? જો હું એ રહેવાય તો શાંતિ. કિશુને તો હેડ્યા ચા લેવા નહીં. કિશુ કિશુ મમ્મીને જાય ચા લેવા નહીં.
દૂધ ખાતી દૂધ ખાતી ખાતી જો.
હું જાઉં ફોર્મમાં. તો ફ્રેન્ડ, આપણે તો આજે જો સફાઈનું કામ ચાલુ કરી દીધું છે, આટલું પતી ગયું છે. જો ઢગલીઓ ભરવાની બાકી છે. જો વરાઈ તો ગયું છે પણ ઢગલીઓ ભરવાની બાકી છે. જો આ બાજુ બાકી પણ છે હજુ તો, જો વારવાનું ઠેઠ સુધી બ્લોક પણ વારવાના છે. અને આજુબાજુ તો જો ખુરશીઓ લેવા પણ આ નહીં. ફંક્શન તો ત્રણ દિવસથી પતી ગયું છે, પણ એમને ઉપાડી મૂકીને જતા રહેશે. જો તો ચલો ગાઈસ, આપણે તો વારવાનું ચાલુ છે, તો વારી લઈએ. ગાઈસ, અમે તો ઘેર આવી ગયા છે. જયમીને તો જો નહા નહા મોડી છે એ તો. હા, તો ચલો ગાઈસ, હું તો ઘેર આવી ગયો છે. આ બાજુ તો જો છોકરાઓ રમે છે, કિશુ, આરુષી બધા. શું આરુષી?
ફટાકડી.
કિશુ તો ખાલી ખાલી સુઈ ગયા.
સ્પિનર જો ગાઈસ, સ્પિનર કેવાય સ્પિનર.
જયમીન શું હે? સ્પિનર એવું? અને આ શું બનાવી દે?
સ્પિનર. એ નહીં, કશું બનાય, કશું નહીં બનાય.
હે જયમીને તો દુકાન બનાવી નહીં જયમીન? જો બતાવી, જો બધા તો ખરો.
દુકાન બનાવી છે. હા,
જો જયમીન તો દુકાન બનાવી નહીં જયમીન? ખોખોની દુકાન બનાવી જયમીને તો. અને ખાધી તમે?
જો ગાઈસ.
જો નહીં, જયમીન તો દુકાન બનાવી છે આ બાજુ તો. ખાધું છે જયમીન? જયમીન ખાધ્યું?
હા, મજા ગઈ.
કેવી રીતે ખાધ્યું? તો ચલો આ બાજુ તો કિશન મમ્મી શું કરે? ખા બે ગઈ કિશન મમ્મી તો ખા બે ગઈ.
હું કકરો લાઈને
તો ચલો ગાઈસ, સાત તો દાળ ભાત બનાવ્યો છે નહીં, ખીચડી દાળ ભાત.
ભાત
અને આ બાજુ તો દૂધ ગરમ કરવા મૂકી દીધું કિશન મમ્મીએ તો નહીં.
દૂધ ગરમ કર.
ખાધી તમે?
જમી જશે ખાઈ
હાલથી ખાવું નહીં તાર?
ના ખેડાઈ.
ખાઈ નહીં તો શેટા પે દે મોલુક
ઠંડી લાગે કોને?
પણ.
મોલુક. તો ચલો ગાઈસ, અમે તો ખાઈ લઈએ. કિશન મમ્મી બે છોકરાઓ તો ખાઈ લીધું નહીં.
તો ચલો, તમારે પણ ખાવું હોય તો. અમે તો ખાવા બેસી ગયા, છોકરાઓ ખાઈ લીધી વહેલા.
ચલો ગાઈસ,
ચલો ગાઈસ, ખાઈ લઈએ.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, જતા
હમ તો કિશુ કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરતા રહેજો કે. તો ચલો ગાઈસ, ખાઈ લઈએ. આ બાજુ તો જો જયમીન, કૃષ્ણા એન મમ્મી બધા બેઠા છે.
લે તે પૈસા નીકળતા
શું લઈને બેઠા જયમીન?
શું બેટા?
પૈસા.
ભાજી પાલકની.
પાલકની ભાજી હરખી કર.
પાલકની ભાજી,
કાલે નેહા લઈ જાય જયમીન. આપણે તો ટિફિનની તૈયારી નહીં જયમીન?
હા, પણ
કાલે દાળ ભાત પૂરી શાક
હેલી
હો, દાળ ભાત પૂરી શાક. હા,
રોટલા કા રોટલા બનાવી છે? રોટલી નહીં હાલ લાગે પાલકમાં ભાઈ રોટલો લઈ જજો ને બાજીનો
જમીન બધા રોટલા ના લઈ જાય કે રોટલો તો
રોટ, પણ રોટલી જોડે ના સેટ થાય ભાજી.
ના ભાગડો મસ્ત થઈ છે.
અમે તો રોટલા
કિશા તું શું લેજે?
ઉલોટલી.
હે જો કૃષ્ણા પણ કામ કરવા લાગે મમ્મી નહીં પાલક હરખી પણ ધરમ કાપી હોય એટલે પછી ચાર જ આવે નહીં કીશું
તો તમે તો ચારના બાર લઈને આવ્યા ભૂલી. છોકરો મદદ કરાવે.
નગરી બધી છે ભાઈ પાલકમાં બધું ચાર ના.
બાબા તાર જોડે ઊંઘે, તાર જોડે ઊંઘે.
હે સારું તમે મોરી કાઢો હો ને, મસ્ત મોરજો પાછી ચાર ના આવે.
હા હા, કૃષ્ણા ઉપર કરો મસ્ત જો.
પાલકની ભાજી કોને વધારે ભાવે?
મને
જયમીન
બધા મને
મન બહુ
જયમીનને ભાવ બહુ, એને મમ્મીને બહુ ભાવે, પણ મને નહીં ભાવતી, કિશુને નહીં. કિશુ તમે ભાવે કિશુ?
પપ્પાને નહીં ભાવતી, કીસુ નહીં ભાવતી. હો, ખાલી તમને નહીં ભાવતી.
કિશુને ભાવ, મને જ નહીં ભાવતી.
આ મને બધી ભાજી ભાવવાની જમી, પાલક ભાઈ, મેથી જી હોય
પાલક મેથી જેની ભાવે
હા તમે મોરી કાઢો
વગેરે વગેરે.
વગેરે.
એટલે હું ગેસ દોઢ તો વાગી ગયો છે અને હવે આપણે સૂઈ જઈએ. જસ્ટ છોકરાઓ તો સૂઈ ગયા છે, જયમીન કૃષ્ણા પણ સૂઈ ગયા છે, જય કૃષ્ણ મમ્મી જાગે નહીં. ગુડ નાઇટ, જય માતાજી. ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો ચલો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી. ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી, ગુડ નાઇટ.